તો આ તરફ ગુજરાત વાયબ્રન્ટ સમિટમાં આપણા કારીગરો દ્વારા હસ્તકળાના વિવિધ સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને એક સ્ટોલ પર કચ્છી સાલ બનાવવામાં આવી રહી છે. તે વિશે પ્રવેગ ટીવીના સંવાદદાતાએ કચ્છી સાલ બનાવી રહેલા કારીગર સાથે ખાસ વાતચીત કરી માહિતી મેળવી.
પાટનગર ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ યોજાઈ રહ્યો છે, ત્યારે ખાસ કરીને એને પેરેલલ જે કહી શકાય કે ગરવી ગુર્જરી એમ્પોરિયમ જે ગુજરાત સરકારનું છે, એ અંતર્ગત જે કહી શકાય કે વિવિધ હસ્તકળાના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે અને ખાસ કરીને કચ્છી શાલ, જે કહી શકાય કે ગુજરાતની ઓળખ સમાન કચ્છી શાલ પણ નો સ્ટોલ અહીં લગાવવામાં આવ્યો છે. ત્યારે આપણે જે કહી શકાય કે આપ જોઈ શકો છો, જે દ્રશ્યો જે જોઈ શકો છો, કચ્છી શાલ કઈ રીતે બનાવવામાં આવી રહી છે. અહીંયા વીવર દ્વારા જે કહી શકાય કે શાલ બનાવવામાં આવી રહી છે, એટલે જે પૂરી આખી પદ્ધતિ જે છે અહીં જોઈ શકાય છે. ત્યારે આપણે અહીંયા જે અહીંના કારીગર છે એમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતે સમગ્ર પ્રક્રિયા દરમિયાન આ કચ્છી શાલ બને છે. શું નામ આપનું?
રમેશભાઈ વણકર.
રમેશભાઈ, આ જે આપ બનાવો છો એને આપની ભાષામાં શું કહેવાય?
આ આપણી ભાષામાં આમ તો હેન્ડલૂમ જ છે, હાથકરઘા કહેવાય એને. તો બધી હાથની જ ડિઝાઇન કહેવાય આને, હાથસાળ કહેવાય એને.
આપ અત્યારે જે બનાવો છો શું બનાવી રહ્યા છો?
અત્યારે બનાવું છું એ તો એક ટેબલ મેટ કહેવાય, ડાઇનિંગ ટેબલ મેટના એક રનર બનાવું છું એમના માટે.
તો આપ અને બીજું શું શું બનાવો છો આપ?
બીજું તો આપણે બધું મોટું પ્રોડક્શન ઘરે થાય છે, જે સાડી છે, પછી ધાબળા છે, કાર્પેટ છે, વુલન આસન છે અને વુલન શોલ છે.